એટલે ધારો કે આ કેટલા છે? 7. 7 ને 4 11.
11.
બરાબર? કેટલા થયા? 11. 11 નો એક અહીંયા આવે, વધી પડી.
એક.
હવે 9, 10, 11 ને 12. કેટલા? 12. 12 નો અહીંયા બગડો, વધી 1.
એક.
5, 6, 7, 8, 9. કેટલા થાય?
9.
6 ને 6 12. 12 નો બગડો, વધી 1.
એક.
5, 6, 7, 8 ને 9. બરાબર? એટલે આ રીતે થાય. ધારો કે છેલ્લી આ સંખ્યામાં બે રકમ આવે તો અહીંયા આવે, નહીંતર અહીંયા ખાલી રહે. એની જગ્યાએ જો આપણે સરવાળાની જગ્યાએ બાદબાકી કરવું હોય તો બાદબાકી કરી શકીએ છીએ. પછી આ પ્રમાણે અહીંયા રકમ બદલવી હોય તો આ સંખ્યાઓ બદલીને અલગ અલગ ફ્રેમ બનાવીને આપણે સરવાળા અને બાદબાકી આમાં શીખી શકાય. બરાબર? લે, આ મજા.